બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું આજરોજ ગઢડા શહેર મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો તેમજ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટી ગઢડા શહેર પ્રમુખ ચેતનભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે મામલતદાર કચેરી ગઢડા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે પરસોત્તમ રાઠોડ મોટા જિલ્લા આમ આદમી પાર્ટી ના પ્રમુખ આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી દ્વારા અમારા કિસાન મોરચાના શ્રી રાજુભાઈ કરપડાના અનુસંધાને દરેક કિસા દરેક જિલ્લાની અંદર આજે આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલ આવેદનપત્ર આપવાનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા જે કપાસના ઉપર આયાતની ડ્યુટી રદ કરવામાં આવેલ હતી તે સૌરાષ્ટ્રના દરેક ખેડૂતોને ખૂબ નુકસાનકારક આ હોય એટલે કેન્દ્ર સરકાર અને નરેન્દ્ર મોદી ની સરકાર હંમેશા ખેડૂતો સાથે અન્યાય કરતી હોય ત્યારે બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી વતી અમે નઢડા તાલુકા મામલાદારને આવેદનપત્રમાં આપેલ છે કે જે તમે આ ડ્યુટી રદ કરી છે એ પરત ખેંચવામાં આવે એવી બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીની આજે માંગણી છે હું ચેતનભાઈ ત્રિવેદી આમ આદમી પાર્ટી ગલડા શહેર પ્રમુખ આજુબાજુ મામલતદાર એક આવેદનપત્ર ખેડૂતોના હિતલક્ષી આપવામાં આવેલ છે જે કેન્દ્ર સરકારે આયાત મુક્ત કપાસ જે નીતિ અપનાવેલ છે તે રદ કરવી જોઈએ કારણ કે આમાં ખેડ ગુજરાતના અને ભારત દેશના તમામ ખેડૂતો ને નુકસાની વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે જેથી તાત્કાલિક ધોરણે કેન્દ્ર સરકાર પોતાની જે આ કરમુક્ત આયાત કપાસની નીતિ છે તેને દૂર કરે અને ગુજરાતના તથા ભારત દેશના ખેડૂતોનું હિત જોવે તે માટે આમ આદમી પાર્ટી દ્વારા એક લેખિતમાં આવેદન આપવામાં આવેલ છે